નમસ્કાર, હું છું ધ્રુવ કાછડિયા અને તમે જોઈ રહ્યા છો સુવાન. આપણી સાથે જે જામનગરનો જે બનાવ બનેલો હતો તે બાબતે આપણી સાથે જેપી મારવિયાભાઈ છે, તેને આપણે પૂછીએ કે આગળનો કાર્યક્રમ ને આગળની રણનીતિ શું છે?
નમસ્કાર, જય માં ખોડલ, જય સરદાર. આજે રાણપરિયા પરિવારના આંગણે જે આજે ખોડિયાર માતાજીનું જે ખોડલધામ છે, આસ્થાનું પ્રતીક છે, ત્યાં મંદિરે ધ્વજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે રાણપરિયા પરિવાર તરફથી, અને સાથે સાથે માતાજીના ચરણોમાં આશીર્વાદ લઈને અમે તેમની ધજામાં આજે આવ્યા છીએ. ત્યારે રાણપરિયા પરિવારને જે એકવીસ જણાનો જે ઘર પરિવારનો સામૂહિક આત્મવિલોપનનો જે પ્રયાસ કરવાની જે આજની તારીખ હતી, ત્યારે માતાજીને પ્રાર્થના કરીએ અને એમના પરિવારને હિંમત મળે અને શક્તિ આપે માતાજી, એ પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથે ખાસ કહેવાની વાત તો એ છે કે ખોડલધામ ટ્રસ્ટના જે આગેવાનો છે તેના દ્વારા આજે આ રાણપરિયા પરિવારને કહેવામાં આવ્યું છે કે તમે તમારી ઉપર જે અત્યાચાર થયા છે એમની બધાને ખબર છે, બધાને જાણ છે, પણ તમારે આવું પગલું ન ભરવું જોઈએ, તમને ચોક્કસ ન્યાય મળશે. અને સાથે પાટીદાર સમાજના તમામ પણ સાથ સહકાર આપ્યો છે અને તેના રૂએ આજે અમે પણ પાટીદારના તમામ આગેવાનો આજે રાણપરિયા પરિવારને બહાર આવ્યા છીએ કે ખરેખર એમને હિંમત મળે અને આવું પગલું ન ભરવું જોઈએ.
સમાજના આગેવાનો મળવાનો છો, કોઈ આંદોલન માટે જવાના છો?
જે આજે આ રાણપરિયા પરિવાર છે તે અત્યારે અહીં જ બેસવાનો છે કે જ્યાં સુધી એને ન્યાય ન મળે, અને તમામ સમાજના આગેવાનો અને પાટીદાર સમાજના આગેવાનો સાથે આવવાના છે અને તેમને મળશે અને તેમને ન્યાયની પણ ખાતરી આપી છે કે તમે આ પગલું ન ભરો.
આજરોજ અમારે માનતા હતી ધજારોહણની ખોડિયા ખોડલધામમાં જ, તો અમારા સમાજના આગેવાનો એને અલ્ટિમેટમ હતું એ પ્રમાણે અમારે આખા પરિવારે આજે આત્મવિલોપન કરવાનું મેં નક્કી કરેલ હતું. પણ અમારા આ જે ખોડલધામ સંગઠનના જે પણ આગેવાનો છે એણે અમને આવું કરતા એટલા માટે રોક્યા છે કે આજે એક પટેલ પરિવાર જો આ પરિસરમાં આવું પગલું ભરે તો કે અમારા માટે જ આ બહુ ક્ષતિયુક્ત કહેવાય સમાજનું અને કલંકરૂપ કહેવાય. એટલે એણે અમને એવી બાહેધરી આગેવાનોએ આપી છે કે તમે થોડો સમય આપો, કેમ કે ન્યાયની પ્રક્રિયા થોડી લાંબી છે. આજે એક દિવસમાં ઉકેલ ના આવે કે ત્રીસ દિવસમાં ઉકેલ ના આવે, તો અમે એમના પર ભરોસો રાખીએ છીએ. તેમ છતાંય અમને અમારી મા પર પણ રસ્તો બતાવશે ને, મા બતાવશે અને એ જ રસ્તે અમને આગેવાનો પણ લઈ જશે એવું અમે માનીએ છીએ અને અમને ન્યાય મળશે ત્યાં સુધી અમે અહીંયા ખોડલધામમાં જ રહેવાના છીએ. અમે પરિવાર સાથે અહીંયા જ રહેવાના છીએ અને આગળ શું કરશું એ અમને સમાજના જે સંગઠનના જે આગેવાનો અમને બાહેધરી આપી છે એની ગાઈડલાઈન અમે ચાલશું. પણ તેમ છતાંય જો અમને ન્યાયની નથી મળતી તો નક્કી કરેલું છે ને એ તો છે જ.
ટૂંકમાં જે ન્યાય ન મળે અને સમાજ.
એટલે ત્યાં સુધી તમે ખોડલધામ પરિસર મૂકવાના નથી?
ના, નથી મૂકવાના. ત્યાં સુધી અમે ખોડલધામ પરિસરમાં જ છીએ. દરરોજ અમે બે ટાઈમ અહીંયા દર્શન કરવા આવશું ને માને પ્રાર્થના કરશું કે જેના થકી અમને આ બધું, ટૂંકમાં કહેવાનો મતલબ એ જ છે કે અમે ઘરમાં તો રહી નથી શકતા, જામનગરમાં તો અમારા પરિવારને કોઈ સુરક્ષા છે નહીં, તો આનાથી વધારે સુરક્ષા અમને ક્યાં મળે? એટલે અમે અહીંયા જ રહેશું જ્યાં સુધી અમે ન્યાય ન મળે ત્યાં સુધી અમે અહીંયા સુરક્ષિત ફીલ કરીએ છીએ.